નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ વડોદરા રોડ ઉપર આઈસર ટેમ્પોમાં ટ્રેલર ઘૂસી જતા ટેમ્પો ચાલકનું કરુણ મોત નીપજ્યું છે અને ક્લીનર ઇજાગ્રસ્ત થયો છે. હાલોલ વડોદરા રોડ ઉપર વડોદરાથી ઇન્દોર જઈ રહેલા આઈસર ટેમ્પોને એક ટ્રેલરે પાછળથી ટક્કર મારતા આઈસર ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ક્લીનરને સારવાર માટે હાલોલની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. હાલોલ ટોલ પ્લાઝા નજીક વડોદરાથી ઇન્દોર સામાન ભરી જતા આઈસર ટેમ્પો બંધ થઈ જતા ડ્રાઈવર અને ક્લીનર બંને નીચે ઉતરી અને ટેમ્પોનું એન્જિન ચકાસી રહ્યા હતા, ત્યારે જ પાછળથી આવેલા એક ટ્રેલર ચાલકે ધડાકાભેર ટ્રેલરને આઈસર ટેમ્પોમાં અથડાવી દેતા સર્જાયેલ અકસ્માતમાં આઈસર ટેમ્પોના ડ્રાઈવર અને ક્લીનર બંને ટેમ્પોના ધક્કામાં હવામાં ફંગોળાઈ રોડ ઉપર પટકાયા હતા. અકસ્માત કરી ટ્રેલર ચાલક ફરાર થઈ ગયો હતો અને આઈસરના ચાલક મનોજભાઈ બાબુભાઈ રાઠોડનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ક્લીનર ઇમરાન રમઝાન કમ્પેલને પણ ઈજાઓ થતાં સારવાર માટે હાલોલની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે.
बड़ौदा से इंदौर जा रहे थे, रास्ते में हमारा टेम्पो खराब हुआ। हम नीचे उतरे ड्राइवर और दोनों, तो इतने में पीछे कंटेनर आया और हमारे दोनों को गाड़ी में टॉस मार के हम दोनों को ले गया नीचे। उसमें हमारे ड्राइवर की मौत हो गई और मुझे चोट लगी है, टाँके आए। कुर्सी लेके जा रहे हैं बड़ौदा से इंदौर।